નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે. તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 8 10મો મહિનો 2024નો વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલમાં નવા આવ્યું તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 4560થી ઓછો ભાવ 5417 રૂપિયા સુધી. વરિયાળી 1100 રૂપિયાથી 3000 રૂપિયા સુધી. ઈસબગુલ 2230થી 2870 રૂપિયા સુધી. રાયડીઓ 1120થી 1260 રૂપિયા સુધી. તલ 1720થી 2760 રૂપિયા સુધી. સુવા 1328થી 1799 રૂપિયા સુધી. અજમો 1817થી 3000 રૂપિયા સુધી. સરસો 1220થી 1228 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંઝા માર્કેટના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.